સતકૈવલ સાહેબ. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે આવો આપણે સૌ મળીને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરને પ્રાર્થના કરીએ કે તેઓ દેશ માટે લડી રહેલા તમામ જવાનોની રક્ષા કરે. દેશના જવાન આપણા માટે શું કરી રહ્યા છે એનો અંદાજો આપણે અહીં બેઠા બેઠા નથી લગાવી શકતા. એ સિવાય એમના પરિવારજનોનો પણ આપણે આભાર માનવો જોઈએ કે જેમણે આપણી અને દેશની રક્ષા માટે પોતાના પરિવારના એક સદસ્યને સમર્પિત કર્યા છે. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર સૌની રક્ષા કરે એવી પ્રાર્થના સાથે હું વિજય આપ સૌને એક રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સતકૈવલ સાહેબ, આભાર.